નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રાઠોડ અર્જુન. અમારી યુટ્યુબ ચેનલ Arjun Classes માં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ ધોરણ દસ ગણિત, એમ આંકડાશાસ્ત્ર અને આંકડાશાસ્ત્ર અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ બે આપણે લાસ્ટમાં કમ્પ્લીટ કર્યું. એની અંદર આપણે બહુલકના દાખલા ગણ્યા, આગળ આપણે મધ્યકના દાખલા ગણ્યા હતા. હવે આ ચેપ્ટર અંદર, મતલબ આ સ્વાધ્યાયની અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણની અંદર આપણે દાખલા ગણવાના છે મધ્યસ્થના. ઓકે, મધ્યસ્થનું સૂત્ર અમે તમને ઇન્ટ્રોડક્શનના વિડીયોની અંદર લખાવેલું છે. સૌપ્રથમ પહેલાં તમે તે વિડીયો જોઈ લ્યો, તેનું સૂત્ર પાકા કરી લ્યો. ઓકે, અને ફરી પછી આપણે તે દાખલાને ગણવાની શરૂઆત કરીશું. તો આપણે દાખલા નંબર પહેલો જોઈએ કે ભાઈ નીચેની માહિતીનો madhyasth શોધો. ઓકે, આ માહિતીનું તમારે બહુલક પર શોધવાનું છે, મધ્યક પર શોધવાનું છે, પણ આપણે મધ્યક અને બહુલક આગળ શીખી ગયા છે એટલા માટે થઈ અને હું અત્યારે તમને ફક્ત મધ્યસ્થના જ દાખલા કરાવીશ. ઓકે, તમે મધ્યક અને બહુલક છે તે તમે તમારી જાતે શોધી લેજો. I hope કે તમને આવડી જશે. ચલો, તો આની અંદર આપણે શું કરવાનું છે ભાઈ? તો કે ભાઈ આગળ આપણે પાંચ ખાનાવાળું ટેબલ બનાવ્યું હતું મધ્યકની અંદર, અહીંયા આપણે ફક્ત ત્રણ ખાનાવાળું ટેબલ બનાવવાનું છે, જેમાં આ બે ખાના તો તમને આપેલા હશે કે માહિતીનો વપરાશ એટલે કે વર્ગ લંબાઈ અને ગ્રાહકોની સંખ્યા એટલે કે આવૃત્તિ તે આપણને આપી દીધેલી હશે. અને આપણે લખ્યું આવૃત્તિ એટલે કે એફ, ઓકે, અને આ છે આપણો વર્ગ. અહીંયા એક વધારાનું ખાનું છે ભાઈ, આપણે એક ખાનું આપણે શોધવાનું છે ને તે એટલે સી એફ. ને સી એફ ને આપણે શું કહીશું? સંચય આવૃત્તિ, સંચય આવૃત્તિ. અને સી એફ એટલે કે ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી, તેને ઇંગ્લિશમાં કહેવાય ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી. ઓકે, ચલો, તો આના આ દાખલાની શરૂઆત ક્યાંથી કરીશું? તો જેમ આપણે બહુલકીય વર્ગ મેળવતા હતા, ઓકે, બહુલકીય વર્ગ તેવી રીતના આપણે મેળવવાનું છે સૌપ્રથમ મધ્યસ્થ વર્ગ. અને મધ્યસ્થ વર્ગ મેળવવા માટે થઈ અને આપણે પહેલાં મધ્યસ્થ આવૃત્તિ ખબર હોય છે. તો મધ્યસ્થ આવૃત્તિ આમાં કઈ છે તે મેળવવા માટે થઈને આપણે સૌપ્રથમ શું કરીશું? સીએફ મેળવશું. તો સીએફ કેવી રીતના મેળવશું? તો જો ભાઈ ચાર છે તો અહીંયા પહેલાં ચાર મૂકી દેવાનું. ઓકે, ચલો, હવે આપણે આ જે ચાર છે તેમાં પાંચને ઉમેરવાનું છે. ઓકે, એક એક વાર ફરતા આપણે એકને ઉમેરતું જવાનું છે. તો ચારમાં આપણે પાંચ ઉમેરશું તો કેટલા થશે? નવ થશે. ઓકે, ચલો, હવે નવમાં આપણે તેર ઉમેરવાનું છે. નવ ને તેર કેટલા થાય? તો બાર ને બાવીસ થશે. નવ અને તેર થશે આપણે બાવીસ. બાવીસમાં આપણે વીસ ઉમેરશું તો કેટલા થશે ભાઈ? તો કે બાવીસ ને વીસ થશે આપણે બેતાલીસ.
ઓકે, તો અહીં બેતાલીસ આવશે. બેતાલીસમાં આપણે ચૌદ ઉમેરશું તો કેટલા થશે ભાઈ? બેતાલીસમાં ચૌદ ચૌદ આપણે ઉમેરશું તો છપ્પન થશે અને છપ્પનની અંદર આપણે આઠ ઉમેરવાના છે. ઓકે, આઠ તો કેટલા થશે? ચૌદનો ચાર, ચાર વધી એક અને એક એટલે કે ચોસઠ થશે. ઓકે, અને ચોસઠમાં આપણે પાછા ચાર ઉમેરશું એટલે કેટલા થશે? આપણે અડસઠ થશે. બરાબર. હવે આનો તમે કાઉન્ટ કરો, સરવાળો કરશો તો તમને મળશે અહીંયા ચોસઠ. તો આપણને એન બરાબર કેટલા મળશે? ચોસઠ મળશે, અડસઠ મળશે, સોરી, એન બરાબર અડસઠ મળશે. આનો સરવાળો કરશો તો કેટલા થશે? આપણે અડસઠ થશે. ઓકે, તો આનો સરવાળો ને આ બે સેમ આવવા જોઈએ તો આપણો દાખલો આપણે કમ્પ્લીટ અત્યારે જાય છે. ઓકે, સાતસો ત્યાં સુધીનો આપણો. હવે શું આપણે કરીશું ભાઈ? આ એન મેળવીએ. આપણે એન લખીએ કે સી એફ, આપણે આગળ લખીએ ને કે ભાઈ સી એફ લખીએ, આ ભાઈ સી એફ આપણે સિગ્મા એફ, બરાબર, બધું સરખું છે. ચલો હવે આપણે સૂત્રમાં તેનો ઉપયોગ કરીશું, પણ સૂત્રમાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે એના માટે આપણે પહેલાં સૂત્ર આવડતું હોવું જોઈએ. તો ભાઈ સૂત્ર આપણને ખબર છે એમ બરાબર, સૂત્ર લખીને લખીએ આપણે ભાઈ એમ બરાબર એલ પ્લસ એલ પ્લસ એનના છેદમાં ટુ માઇનસ સી એફ, એના છેદમાં એફ ને ગુણ્યા એસ. તો આ આપણું સૂત્ર છે, બરાબર. તો ભાઈ આ સૂત્રની અંદર કઈ કઈ વસ્તુની જરૂર પડશે એમ આપણે મેળવવાનું છે. ઓકે, એલ આપણને જરૂર પડશે જે અત્યારે આપણે ખબર નથી, એનના છેદમાં ટુ આપણે ખબર પડશે ભાઈ એન આપણે મળી ગયું છે, એનના છેદમાં ટુ, સી એફ આપણે મેળવવાના છે. ઓકે, પછી આપણે એફ મેળવવાના છે, ફ્રીક્વન્સી અને એસ મેળવવાના છે. તો ભાઈ આ બધી સંખ્યા મેળવવા માટે થઈ અને સૌ પ્રથમ આપણે શું કરશું ભાઈ? ભાઈ madhyasth વર્ગ નક્કી કરશું. પહેલાં તો madhyasth આવૃત્તિ. તો madhyasth આવૃત્તિ આપણી કઈ બનશે? તો madhyasth આવૃત્તિ મેળવવા માટે થઈ અને એક નાનું સૂત્ર છે, જે સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો છે, બરાબર એમ બરાબર એનના છેદમાં ટુ, બરાબર. આ madhyasth આવૃત્તિ માટેનું સૂત્ર છે. એન આપણે કેટલા છે ભાઈ? અડસઠ. અડસઠ ભાગ્યા બે કરશું તો અડસઠ ભાગ્યા બે કેટલા થશે? આપણે ચોત્રીસ થશે. અડસઠ ભાગ્યા બે બરાબર કેટલા થશે? ચોત્રીસ. તો madhyasth વર્ગ આપણે મળી ગયો ચોત્રીસ. હવે જોવાનું છે કે ભાઈ ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી આપણે જે અહીંયા જે કરી છે તેની અંદર ચોત્રીસ છે કે નહીં? ઓકે, તો જો ભાઈ આમાં ચોત્રીસ ક્યાંય પણ નથી દેખાતા આપણને. હવે જો ચોત્રીસ ન હોય તો એના પછીની તરત સંખ્યા આવતી કઈ સંખ્યા છે? તેના પછી તરત આવતી સંખ્યા, તરત આવતો અંક કયો હશે? તો કે ભાઈ બેતાલીસ છે. જો ચોત્રીસ પછી કેટલા છે? બેતાલીસ. તો બસ આ બેતાલીસ છે ને અહીંયા આપણે શું કરી નાખવાનું છે? એક બોક્સ બનાવી દેવાનું છે. બોક્સ બનાવ્યું. ચલો આ બેતાલીસ છે તો શું આપણે મેળવે? આપણે મહત્તમ આવૃત્તિ. મહત્તમ આવૃત્તિ છે તો મહત્તમ આવૃત્તિ વર્ગ તે ભાઈ એને સામે જ જશે એકસો પચીસ થી એકસો ને પિસ્તાલીસ થી આપણે બનશે madhyasth વર્ગ.
તો madhyasth વર્ગ બરાબર આપણે કેટલા છે ભાઈ? એકસો ને પચીસથી એકસો ને પિસ્તાલીસ, બરાબર. હવે madhyasth વર્ગ આપણે મેળવ્યા, એમાં ભાઈ નાની સંખ્યા એટલે કે લો બાઉન્ડ્રી પોઈન્ટ એટલે એલ બરાબર આપણે થશે એકસો ને પચીસ, એટલે એકસો પચીસ છે. એનના છેદમાં ટુ આપણને ખબર થઈ ભાઈ, એનના છેદમાં ટુ બરાબર છે આપણને ચોત્રીસ છે. બીજું આપણે શું જરૂર પડશે ભાઈ? સીએફની જરૂર પડશે. તો સીએફ ક્યાં છે ભાઈ? આ સીએફ છે નહીં, એ સીએફ નથી. ઓકે, એની એકદમ ઉપર એટલે કે એની ઉપરનો અંક છે જે બાવીસ થી આપણને મળશે, તે છે આપણો સીએફ. તો આને આપણે લખશું સીએફ. સીએફ બરાબર આપણે મળ્યા બાવીસ, સીએફ બરાબર બાવીસ, બરાબર. ચલો, એના પછી આપણે હશે એફ મેળવવાનું. તો ભાઈ એફ કયો છે? તો એફ છે ને ભાઈ ફ્રીક્વન્સી, એટલે કે જો આજે આપણે મહત્તમ આવૃત્તિ ધારી તેમાં જ છે એફ, એટલે એફ એટલે વીસ આપણે બનશે આ એફ. તો એફ બરાબર આપણે છે વીસ. ઓકે, બસ હવે તો વર્ગ લંબાઈ આપણે જોતી છે. તો વર્ગ લંબાઈ કેટલા છે? પાસઠથી પંચ્યાસી, એટલે કે વીસની વર્ગ લંબાઈ છે. એસ બરાબર છે આપણે વીસ. બસ હવે આપણે ખાલી સૂત્રમાં આ બધી કિંમતને પુટ કરી દેવાની છે. તો એમ બરાબર એલ, પહેલાં તો આપણે એલ કેટલા મળ્યા છે? એકસો ને પચીસ વત્તા એનના છેદમાં ટુ છે આપણે ચોત્રીસ માઇનસ સીએફ કેટલા છે ભાઈ? સીએફ છે આપણે બાવીસ, એના છેદમાં એફ, એફ કેટલા છે ભાઈ? વીસ, અને એને ગુણ્યા હેસ, તો હેસ પર કેટલા છે આપણે? વીસ. બસ આપણે ઓલરેડી દાખલો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. ચલો વીસ વીસ કેન્સલ થઈ જશે, બરાબર એકસો ને પચીસ વત્તા ચોત્રીસ માઇનસ બાવીસ એમ બરાબર. તો હવે એમ બરાબર કેટલા છે ભાઈ? સરવાળો પહેલાં કરવાનો છે, એટલે એકસો પચીસ વત્તા ચોત્રીસ એટલે કેટલા થશે ભાઈ? નવ પાંચ અને એક, એટલે એકસો ને ઓગણસાઠ થશે. એકસો ઓગણસાઠ માઇનસ બાવીસ, તો એકસો ને ઓગણસાઠ માઇનસ બાવીસ આપણે કરવાના છે. તો સાત ત્રણ અને એક, તો એમ બના બરાબર આપણે મેળવ્યા એકસો ને સાડત્રીસ, જે આપણો ફાઇનલ આન્સર છે. ઓકે, તો madhyasth આપેલી સંખ્યાનો madhyasth આપણે મેળવ્યો એકસો ને સાડત્રીસ. ચલો હવે આપણે દાખલા નંબર વીસ જોઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે દાખલા નંબર ટુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને એક્ઝામની અંદર પૂછાઈ શકે તેવા સમ્સ આજે આપણે શીખવાનો છીએ. ઓકે, તો ફ્રેન્ડ્સ આ પ્રકારની ખૂટતી આવૃત્તિવાળા દાખલા તમને એક્ઝામની અંદર પૂછાઈ જ છે. ઓકે, અને ઇમ્પોર્ટન્ટ છે, આઈએમપી છે. વિતરણનો madhyasth અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આપેલો હોય તો એક્સ અને વાયના મૂલ્ય શોધો. કે madhyasth આપણે મેળવવાનું નથી, madhyasth આપેલો છે, પણ મધ્યસ્થની અંદર જે ખૂટતી આવૃત્તિ છે એક્સ અને વાય તે આપણે શોધવાના છે. તો આવા દાખલા માટે પહેલાં શું કરીશું? સૌપ્રથમ તો આપણે સંચય આવૃત્તિ સીએફ ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી એ આપણે શોધી લઈએ. ઓકે, તો ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી શોધવા માટે શું કરીશું? તો સૌપ્રથમ તો આ પાંચના પાંચ મૂકી દઈશું. ઓકે, ચલો પાંચ પ્લસ પાંચ આપણે એક્સ કરવાનું છે, તો પાંચ પ્લસ એક્સ કરીશું, પાંચ પ્લસ એક્સ, કે આપણે પાંચ એક્સ નહીં થાય. ઓકે, ગુણાકાર હોય તો પાંચ એક્સ થાય. ચલો પાંચ પ્લસ એક્સ પ્લસ વીસ કેટલા થશે? તો કે પાંચ અને વીસ થશે પચીસ, તો પચીસ પ્લસ એક્સ થશે.
પચીસ પ્લસ એક્સ વત્તા પંદર કેટલા થશે? તો કે ચાલીસ પ્લસ એક્સ થશે. અને ચાલીસ પ્લસ એક્સ પ્લસ વાય એટલે ચાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. ચાલો, ચાલીસ plus x plus y plus પાંચ એટલે પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. આ બધાનો સરવાળો કરીશું તો પણ ત્યાં એ પણ શું બનશે? એન બરાબર આપણે પિસ્તાલીસ plus x plus y. Okay, ગણીને જોઈ લે જોઈ શકો તમે. ચલો, અહીંયા આપણે ભાઈ madhyasth આપેલો છે. madhyasth કેટલો છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે. જો madhyasth આપેલો હોય તો આપણે મધ્ય કિંમત મેળવવા માટે થઈ બહુલક madhyasth વર્ગ મેળવવા માટે થઈ અને આપણે શું કરશું? તો કે જે આપણ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે કઈ બે સંખ્યાની વચ્ચે છે? તો વીસ અને ત્રીસની વચ્ચે આવે કે નહીં? તો વીસ અને ત્રીસ એ આપણો બનશે madhyasth વર્ગ. તો અહીં madhyasth વર્ગ બરાબર વીસથી ત્રીસ છે. ઓકે, તેથી તો આપણો એલ બરાબર લો બાઉન્ડ્રી પોઈન્ટ કયો બનશે? વીસ. એલ બરાબર આપણે મળ્યા વીસ. ઓકે, બીજું આપણે સૂત્રમાં છે એની જરૂર પડશે ભાઈ, તો કે એનના છેદમાં ટુ. એનના છેદમાં ટુ એટલે એન બરાબર સિક્સટી છે, તો સિક્સટી ભાગ્યા ટુ કરશું, બે કરશું એટલે કેટલા થશે? ત્રીસ. એના છેદમાં ટુ ત્રીસ. ત્યાર પછી આપણે સંચય આવૃત્તિ મેળવવાનું છે સીએફ. તો સીએફ કયો બનશે જો યાદ રાખજો. હવે આપણે madhyasth વર્ગ કયો ધાર્યો? વીસથી ત્રીસ. ઓકે, તો વીસથી ત્રીસમાં જે પચીસ પ્લસ આઠ છે એક્સ છે એની ઉપર ક્યાં છે ભાઈ? તો કે પાંચ પ્લસ એક્સ. તો પાંચ પ્લસ એક્સ એ આપણે સીએફ છે, સંચય આવૃત્તિ છે. ઓકે, આ યાદ રાખજો. ત્યાર પછી આપણે એફ મેળવશું તો એફ કયા બનશે આપણો? વીસ. એફ છે આપણે વીસ છે, આવૃત્તિ madhyasth આવૃત્તિ બનશે આપણે વીસ. ઓકે, ત્યાર પછી આપણે હેસ મેળવવાનું છે. હેસ એટલે વર્ગ લંબાઈ વીસથી ત્રીસ, વીસથી ત્રીસ એટલે કેટલાનું ડિફરન્સ છે ભાઈ? દસનું. ઓકે, તો અહીંયા આપણે થશે એસ બરાબર દસ. ચાલો, તો સૂત્રમાં જે જે કિંમતની જરૂર આપણે પડશે તે બધી જ કિંમતો આપણે અહીંયા મેળવી લીધી. હવે આપણે એ બધી જ કિંમતોને કેમાં મૂકીશું? સૂત્રમાં મૂકીશું, જે સૂત્ર મેં તમને અહીંયા લખેલું લખી રાખેલું છે. ચલો, તો આપણે કિંમત બધી મૂકતા જઈએ. તો એમ આપણે આપેલું છે ભાઈ કેટલો છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે. તો લખી નાખીએ અહીંયા અઠ્યાવીસ પોઈન્ટ પાંચ બરાબર. એલ આપણે હમણાં જ મેળવ્યા ભાઈ કેટલા છે? લો બાઉન્ડ્રી પોઈન્ટ વીસ. એમના છેદમાં ટુ કેટલા છે? ત્રીસ. માઇનસ સીએફ, સીએફ એટલે સંચય આવૃત્તિ પાંચ પ્લસ એક્સ, પાંચ પ્લસ એક્સ. તો આવી રીતના ડાયરેક્ટ આપણે લખી નાખશું તો ખોટું પડશે. તો શું કરશું ભાઈ? જ્યારે પણ કોઈ પણ એક સંખ્યા એક કરતાં વધારે સંખ્યાની બનેલી હોય, મતલબમાં એ કોઈ પણ એક સંખ્યા સાથે પ્લસ કે માઇનસમાં કોઈ બીજી સંખ્યા હોય અને તેનો માઇનસની નિશાની આગળ હોય ત્યારે તેને આપણે કૌંસમાં મૂકવા પડે. ઓકે, કારણ કે પાંચ ખાલી ફક્ત પાંચ માઇનસ નથી, આ માઇનસ નિશાની ખાલી પાંચને નથી લાગુ પડતી, આ એક સાથે પણ માઇનસની નિશાની લાગુ પડે છે, એટલે આપણે આને કૌંસ કરવું પડે. એક પાંચ પ્લસ એક્સ.
જો એમ નહીં કરશો દાખલો ખોટો પડશે. એને ભાગ્યા કેટલા કરશું આપણે? એફ, અને એફ એટલે કેટલા છે? વીસ ગુણ્યા એસ. એસ આપણે મળ્યા ભાઈ દસ. ઓકે, એસ છે આપણે દસ. ચલો હવે બસ દાખલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ખાલી આપણે તેને સાદુરૂપ આપીશું. ચલો તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, ચલો વીસને આ બાજુ લેવો તો બરાબરની સામેની સાઈડે, તો પ્લસ એટલે કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. માઇનસ વીસ બરાબર ત્રીસ. અહીંયા જો ભાઈ કૌંસને દૂર કરશું તો કૌંસની અંદરની જે સાઇન છે તે ચેન્જ થઈ જશે, એટલે જો પ્લસ હોય તો માઇનસ થઈ જાય ને માઇનસ હોય તો પ્લસ થઈ જાય. અહીંયા પ્લસ એક્સ છે તેની જગ્યાએ માઇનસ એક્સ કરી નાખવાનું. ઓકે, ભાગ્યા વીસ ને ગુણ્યા દસ. જો ભાઈ એમાં કંઈક કટ થાય છે? હા, જો આ ઝીરો ઝીરો કટ થઈ ગયા. આ છેલ્લા બધા કેટલા અહીંયા? બે. ચલો ત્રીસ માઇનસ પાંચ કેટલા થશે? પચીસ. અને અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ કેટલા થશે? આઠ પોઈન્ટ પાંચ. તો આઠ પોઈન્ટ પાંચ બરાબર પચીસ માઇનસ એક્સ એને ભેગા બે. ઓકે, ચલો આઠ પોઈન્ટ પાંચ બરાબર અહીંયા આપણે બે છે ને બે ભાગાકારમાં છે, તો આ બાજુ આવશે તો બરાબરની સામે આવે તો શું થઈ જશે? ગુણાકાર થઈ જાય. આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કેટલા થાય? આઠ દુ સોળ ને એક સત્તર, તો સત્તર થઈ જશે. ગુણાકાર કરી લેજો ભાઈ, આઠ પોઈન્ટ પાંચ ભાગ્યા ગુણ્યા બે, પાંચ દુ દસ, દસનું શૂન્ય વધી એક, આઠ દુ સોળ, સોળ ને એક સત્તર, બરાબર પચીસ માઇનસ એક્સ. ચલો સત્તર. હવે આ પચીસ છે ને ભાઈ, હવે યાદ રાખજો, આ જો આપણે આ પચીસ પ્લસમાં છે, પ્લસમાં છે, આ બાજુ આવશે તો શું થઈ જશે? માઇનસ થઈ જશે, માઇનસ બરાબર અહીં કેટલા વધશે? માઇનસ છે. હવે આપણે એમ કેમ કે ભાઈ અહીંયા અહીં માઇનસ છે તો આકોર આવશે તો પ્લસ નહીં થઈ જાય, પણ નહીં, આ એક્સ છે ને એ માઇનસ છે, ઓકે, પચીસ તો પ્લસ છે, એ આકોર આવશે તો શું થઈ જશે? માઇનસ થઈ જશે. હવે સત્તર માઇનસ પચીસ કેટલા થશે? સત્તર માઇનસ પચીસ આપણે થશે આઠ. ઓકે, પણ નિશાની માઇનસની આવશે કારણ કે મોટા પદની નિશાની આવે, કે આઠ બરાબર માઇનસ એક્સ, તો માઇનસ માઇનસ નિશાની કેન્સલ, એટલે એક્સ બરાબર આપણે કેટલા મળ્યા? આઠ. તો આ એક્સની કિંમત આપણે આઠ મળી. હવે એક્સની કિંમત આપણે આ એન જે આપણે આપેલો છે ભાઈ તેની અંદર આપણે એક્સની કિંમત મૂકી દઈશું, એટલે આમ શું મળી જશે આપણને? વાય મળી જશે. તો ચલો એક્સની કિંમત એમાં મૂકીએ તો એન બરાબર એક્સ પ્લસ વાય પ્લસ પિસ્તાલીસ. ચલો આપણે સેમ છે તેમ જ લખીએ, તો પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય, તો એન તો આપણે આપેલા છે સિક્સટી કુલ, બરાબર, અને પિસ્તાલીસ પ્લસ એક્સ આપણે મેળવ્યા આઠ વત્તા વાય. ચલો સાઠ વત્તા પિસ્તાલીસ વત્તા આઠ કેટલા થશે? આઠ નવ દસ અગિયાર બાર તેર, તેરનો તગડો વધી એક એટલે ત્રેપન થશે, ત્રેપન વત્તા વાય. ચાલો સાઠ, સોરી અહીંયા બરાબર નિશાન છે, બરાબર. ચલો ત્રેપન આ બાજુ આવશે તો માઇનસ થશે, તો સાઠ માઇનસ ત્રેપન બરાબર વાય, સાઠ માઇનસ ત્રેપન કેટલા થશે? સાત. તો વાય બરાબર આપણે કેટલા મળ્યા? સાત.
તો ખૂટતી આવૃત્તિ બસ મળી ગઈ ભાઈ. એક્સ બરાબર કેટલા છે? એક્સ બરાબર આપણને મળ્યા આઠ અને વાય બરાબર કેટલા મળ્યા આપણને? સાત. બસ, તો આ દાખલામાં કંઈ જ નહોતું, ફક્ત આપણે તેને પ્રેક્ટિસની જરૂર છે. તમે તમારી જાતે પણ બીજા દાખલા આવા આવા ગોતી, ઓકે, ગાઈડમાંથી અથવા તો તમારી જાતે કોઈ બીજો દાખલો આવી રીતના બનાવીને પણ તમે તેની પ્રેક્ટિસ કરી શકો, કારણ કે પ્રેક્ટિસ વગર છે તે શક્ય નથી. તમે દાખલો ખાલી જોઈ લેશો તો તમને આવડી નહીં જાય. ઓકે, રકમ બદલાવી અને જો તમને બોર્ડવાળા બીજો દાખલો પૂછે આ પ્રકારનો, ઓકે, તો પછી ન આવડે. એટલે પ્રેક્ટિસ છે તે જરૂરી છે. તો I hope કે તમને દાખલો સમજાઈ ગયો હશે. ઓકે, અને હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આવીશું અને સ્વાધ્યાયના આગળના સમ છે તો આપણે કરીશું.